ગ્રામ પંચાયતના સભ્ય એવા સરપંચ પુત્ર સાથે મળી માંગી હતી લાંચ. દાબેલીનાએ ધંધાર્થી હતો વચેટિયો, મકાનની આકારણી માટે ચાર લાખ રૂપિયા મંગાયા, એસીબીમાં ફરિયાદ બાદ ગોઠવાયું સફળ ટકું. તાલુકાના કુકમા ગ્રામ પંચાયતના ચોપડે મકાનની આકારણી દાખલ કરવાના બદલે રૂપિયા ચાર લાખ લાંચની માંગણી કુકમા ગ્રામ પંચાયતના તલાટી અને પંચાયત સદસ્ય સરપંચ પુત્રએ કરી હતી. લાંચની અડધી રકમ રૂપિયા બે લાખ લેતા સમયે એસીબીએ વચેટિયા દાબેલીના લારીધારક તલાટીને રંગેહાથ ઝડપી. ફરિયાદીએ કુકમા જૂથ ગ્રામ પંચાયતના તલાટી વાઘસિંહ તેજસિંહ વાઘેલા વર્ગ અને પંચાયતના સદસ્ય તેમજ મહિલા સરપંચના પુત્ર ઉત્તમ શિવલાલ રાઠોડનો આકારણી સંદર્ભે સંપર્ક કર્યો હતો. બંને જણાએ કામની અવેજમાં રૂપિયા ચાર લાખ લાંચની માંગણી કરી હતી, જેમાંથી પચાસ ટકા એટલે કે બે લાખ રોકડા રૂપિયા એડવાન્સમાં આપવા કહેવામાં આવ્યો હતો. જેથી ફરિયાદીએ ભુજ એસીબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કર્યો હતો અને રવિવારે એસીબીએ ટકું ગોઠવ્યું હતું. લાંચિયા આરોપીઓએ રૂબરૂ નાણાં લેવાના બદલે ગામના બસ સ્ટેશન પાસે શિવસાગર નાસ્તા સેન્ટર, દાબેલી લારી ચલાવતા નીરવ વિજયભાઈ પરમારને રૂપિયા આપી દેવા કહ્યું હતું, જેમાં એસીબીએ રૂપિયા લેતા સમયે તરત જ વચેટિયા અને તલાટીને રંગેહાથ પકડી પાડ્યા હતા. જો કે આ દરમિયાન આરોપી ઉત્તમ રાઠોડ હાથ લાગ્યો ન હતો. એસીબી ટ્રેપના સમાચાર મળતા જ લાંચિયા કર્મચારીઓ અને તલાટી કમ મંત્રીઓમાં રીતસરનો સોંપો પડી ગયો હતો. કુકમા પંચાયત લાંચનું એપિસેન્ટર, આકારણી મલાઈ. ગત બાર ઓગસ્ટ બે હજાર એકવીસના કુકમા ગામના સરપંચ કંકુબેન વતી રૂપિયા ચાર લાખની લાંચ લેતા તેના પતિ અમરત વણકરને ભુજમાં હમીરસર કાંઠે અન્ય બે સાગરીતો સાથે એસીબીએ ઝડપી લીધા હતા. કંપનીમાં ઔદ્યોગિક બાંધકામ માટે ગ્રામ પંચાયતની મંજૂરી અને આકારણી આપવા પેટે લાંચ માંગી હતી. વીસ સપ્ટેમ્બર ઓગણીસો એકવીસમાં તત્કાલીન ડીડીઓએ કંકુબેન વણકરને સરપંચ પદેથી પદભ્રષ્ટ કર્યા હતા. જો કે તે બનાવના ત્રણ વર્ષ બાદ એટલે કે ગત બાર ઓગસ્ટના અમરત વણકરનો ભાઈ અનિલ બેચર મારુને Rajkot in charge chief fire officer પદે રૂપિયા એક પોઈન્ટ આઠ શૂન્ય લાખની લાંચ લેતા એસીબીએ ઝડપી લીધો હતો. તેવામાં હવે પંચાયતના સદસ્ય અને મહિલા સરપંચના પુત્ર અને તલાટી સહિત વચેટીઓ એસીબીને હાથ ચડતા કુકમા પંચાયત લાંચનું એપિસેન્ટર છે તેમ કહેવું જરાય ખોટું નથી.
તલાટીએ સામાન્ય માણસોને પણ ન હોતા છોડ્યા. પંચાયતના લાંચિયા તલાટીની ઉઘરાણીનો આકારણીમાં તો આંકડો છ ડિજિટમાં જતો હતો, પરંતુ લાલબુકમાં જે પ્રસાદી પાંચસો હતી તે પણ છેલ્લે એક હજાર પાંચસો સુધી પહોંચી ગઈ હોવાનું સ્થાનિક સૂત્રોએ જણાવ્યું હતું. જો કે નાના અને ગરીબ માણસોને પણ છોડતા ન હતા. વગદારોનું નાક દબાવવામાં તલાટી અને કેટલાક સભ્યો સાથે મળીને ખેલ પાડતા હતા. આ વચ્ચે જિલ્લા યુવા ભાજપના એક નેતા અને પરિવારના દબાણો અને આકારણી મુદ્દે પણ ઉચ્ચસ્તરે રજૂઆતો પહોંચી છે.